તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આ વર્ષનું જે કાંઈ ખેતી કામ હતું હવે સંપૂર્ણ થવામાં આવ્યું છે અને હવે ફરીથી આપણે ખેડૂત મિત્રોને આવતા વર્ષની તૈયારી કરવાની હોય છે. તો ઘણા ખેડૂત મિત્રોએ હું વાવવું ને હું ન વાવવું એ જો કે મનમાં વિચારધારણા કરી લીધી છે. પરંતુ આજે આપણે આમ જોવા જઈએ તો શું માહિતી આપીએ? એટલે કે આજે આપણે સૌથી પહેલા આવતા વર્ષની તૈયારીમાં આમ જો જોવા જઈએ તો આપણે જે છે એ સૌથી પહેલા તો ક્યાં ખાતર લેવા જોવે, ક્યાં બિયારણ લેવા જોવે, એની આપણે થોડી થોડી અંદાજ આપણે માર દેતા હોય કે આપણે આવતા વર્ષે કયું બિયારણ લીધું હોય તો સારું પડે અને કયું ખાતર લીધું હોય તો સારું પડે. તો આજે દર્શક મિત્રો ખાતરમાં થોડીક આજ ખાતર વિશે આપણે આજ ચર્ચા કરીએ. તો સૌથી પહેલા તો આપણે પાયાના ખાતર જે આવે એ તો આપણે દરેક ખેડૂત મિત્રો વાવતા જ હોય છે. પરંતુ મારી પાસે તમે આ જોઈ શકો છો, આ છે દેશી ખાતર, એટલે કે આની જે ઉપર તો આપણે ટાશ આમાં નાખેલી છે, પરંતુ આની નીચે આપણે આઠથી નવ ડમ્પર જેટલા દેશી ખાતર પેલા નીચે પાથરી અને ત્યાર પછી એની ઉપર સો ફેરા ટ્રેક્ટરના સો ફેરા આપણે એની ઉપર ટાશ પાથરી દીધેલી છે. તો ખાસ કરીને આજે દેશી ખાતર વિશે વાત કરવી છે તો દેશી ખાતરને કઈ રીતે કમ્પ્લીટ કરવું જોઈએ? તો સૌથી પહેલા આપણે દર્શક મિત્રો જે દેશી ખાતરના વિશે આપણે ઘણો બધો લાભ થાય છે. આપણે જ્યાં લગન આપણે જો દેશી ખાતર આપણે જમીનમાં આવે તો સૂક્ષ્મ જીવાતો વધતી વધતી હોય છે અને ઘણો બધો એમાં ફાયદો થતો હોય છે. પરંતુ અત્યારે આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો પાસે દેશી ખાતર તદ્દન ઓછું છે, કારણ કે માલ ઢોરનું જે મિની ટ્રેક્ટર આવતા અને આધુનિક જે ટેકનોલોજી આવતા આપણે માલ ઢોર હાવ ઓછા થઈ ગયા છે અને એના કારણે દેશી ખાતર હાવ તદ્દન ઓછું છે. પરંતુ જે અમારા શેઠે પોર આવતા વર્ષે જુગાડ એમાં કરેલો છે, આઠથી નવ ડમ્પર એમાં દેશી ખાતર લીધેલું છે અને એની ઉપર સરસ રીતે તાશ પાથરી દીધેલી છે, જેથી કરીને મસ્ત રીતે હળી જાય. તો દર્શક મિત્રો, જે આ જે દેશી ખાતર છે એમાં આમ જોવા જઈએ તો ખેતરની અંદર આપણે સત્તરથી અઢાર પ્રકારના તત્વો એમાં આપણે આપણે જે પાક હોય એને જરૂર પડતા હોય છે. તો એમાં તો અત્યારે બધા નામ તો નથી આવડતા, nitrogen, calcium, sulphur, magnesium, zinc વગેરે વગેરે એમાં આપણે જમીનને આપણા પાક વાવીએ એમાં જોતા હોય છે. પરંતુ અમુકને કપાસને તેલીબિયા પાક હોય તો એને સલ્ફરની વધારે જરૂર પડતી હોય છે ને જુદી જુદી રીતે જેવા પાક એવા અંદર વધારે જરૂર પડતી હોય છે. પરંતુ ચા લગન મારું ગણિત છે, ચા લગન આપણે આમ જોવા જઈએ તો જે દેશી ખાતર છે એની અંદર લગભગ મોટા પ્રમાણમાં બધા એમાં તત્વો મળી રહેતા હોય છે. તો જ્યાં લગન મારો અંદાજ છે ત્યાં સુધી આપણે જો દેશી ખાતર આપણા ખેતરની અંદર ભરવામાં આવે તો જમીન ઘણી સુધરતી હોય છે અને મોલા પાક બધું એમાં સારું થતું હોય છે. ઠેઠ લગન આમ પીળો કપાસ, આપણે કપાસ વાવીને એમાં દેશી ખાતર ભરેલું હોય તો સરસ રીતે એમાં ઠેઠ લગન કલરમાં રહેતો હોય છે, પીળો નથી પડતો. ને જો દેશી ખાતર ભરેલું હોય તો એમાં જે ઊભો સુકાઈ જતો હોય છે, ઉથડકી જતો હોય છે ટૂંકમાં કહીએ તો, એ પણ એમાં સમસ્યા ઓછી રહેતી હોય છે. તો આજે આપણે જે દેશી ખાતર છે એની વિશે આપણે આમ ચર્ચા કરવા જઈએ તો એને કઈ રીતે હરખી રીતે તૈયાર કરવું જોઈએ? તો આપણે ગયા સોમાં હે આ દેશી ખાતરનો જથ્થો કરેલો છે. આમાં આઠ થી નવ ડમ્પર નીચે તળિયે સૌથી પેલા પાથરેલા છે અને એની ઉપર હો ફેરા ટાઈસના નાખેલા છે અને આખું ચોમાસું આ ખાતર એમાં વરસાદ થયો એના કારણે હળેલું છે, એટલે કે મસ્ત રીતે આ અત્યારે આ તૈયાર થઈ ગયેલું છે. તો જેમ દેશી ખાતર હળેલું વધારે હોય એમ સારું એવું એમાં કામ આપણા ખેતરમાં કામ કરતું હોય છે. તો જે આ આની ઉપર આખું સમૂહ વરસાદ ગયો એના કારણે ખૂબ મસ્ત રીતે અત્યારે હળી ગયેલું છે. અને હવે સૌથી પાયામાં જ આપણે ઉનાળા દરમિયાનથી ઘણા ખેડૂત મિત્રો ખાતર સાહે આમ ભરી દેતા હોય છે. તો સૌથી પહેલા તો જે આપણે ટાઈસ છે, આ ખાતર અને ટાઈસ, એને સરખી રીતે જેસીબી દ્વારા મિક્સ થાય એ રીતનું પહેલા જેસીબી દ્વારા કરાવી લેવું જોઈએ. અને ત્યાર પછી ટ્રેક્ટર દ્વારા અમુક ખેડૂત મિત્રો સાહે આમને ભરે છે અને અમુક જે જુદા જુદા એરિયા પ્રમાણે આ જે ગોંડલનો એરિયો છે એમાં સાહે સાહે ભરવાની સિસ્ટમ છે. અને જે અમારી બાજુની સિસ્ટમ છે એ આખા ખેતરમાં પહેલા ઢગલા કરી દે છે અને પોળા કરી દે છે અને ત્યાર પછી એમાં ખેડ કરી નાખે છે. તો જે ઢગલા પોળા કરીને ઉડાડીને એ આખા ખેતરમાં થઈ જતું હોય છે, જે સાહે સાહે ભરી એમાં સાહમાં થતું હોય છે. તો સંપૂર્ણ જે ખાતર છે એ એના બીજા જગ્યાએ ઓછું કામ કરતું હોય છે અને જે આપણે એનું સોપા સોંપવાનું ને એવું હોય સાહમાં ત્યાં વધારે એમાં કામ કરતું હોય છે. તો સૌથી પહેલાં તો મારા અંદાજ પ્રમાણે બેસ્ટમાં બેસ્ટ ખાતર જોવા જઈએ તો દેશી ખાતર. પછી અમુક ખેડૂત મિત્રોને દેશી ખાતર ભરીને ત્યાર પછી પણ જે કેમિકલ યુક્ત એનપીકે અને ડીએપી ને ઘણા બધા પાયામાં વાવતા હોય છે, તો એ પણ જરૂરી છે અત્યારે, કારણ કે કેમિકલ સિવાય અત્યારે આમ જોવા જઈએ તો કેમિકલ ખાતરના કારણે જમીન તો ઘણી બધી બગડે છે, એ તો બધા ખેડૂત મિત્રોને ખબર છે. છતાં પણ કેમિકલ યુક્ત અત્યારે ખાતર ઘણા ખેડૂત મિત્રો વાપરે છે ને વાપર્યા સિવાય કઈ ઉત્પાદન નથી મળતું. અને ઉત્પાદન કદાચ મળે તો આ આ વર્ષની જેમ થાય છે કે આ વર્ષે ઉત્પાદન અમુક ખેડૂત મિત્રોને મળ્યા છે પણ ભાવ નથી, એટલે કે ન્યાન્યાસ છે. એટલે ખેડૂત મિત્રો જે છે નાન્યા છે, આ વર્ષે ઉત્પાદન આમ જોવા જઈએ તો સારા મળ્યા છે. અમારી જ વાત કરીએ તો મરચીનું ઉત્પાદન સારું મળ્યું છે, પરંતુ ભાવ ડીમ હોવાના કારણે ઉલટાના હતા ત્યાંથી અંદર વી આવ્યા છીએ, નકર તો આગળ નીકળત. પરંતુ અત્યારે મરચીના ભાવ ન હોવાના કારણે થોડાક માઇનસમાં ટૂંકમાં આ વર્ષે છીએ. તો મારા અંદાજ પ્રમાણે દર્શક મિત્રો, ઉત્તમમાં ઉત્તમ ખાતર દેશી ખાતર આપણે બને ત્યાં લગન એમાં અવશ્ય બે ત્રણ વર્ષે એક વખત એમાં ભરવું જ જોવે. ત્યાર પછી સગવડ ન હોય તો આપણે કેમિકલ યુક્ત ખાતર પણ જરૂરિયાત મુજબ આપણે વાપરીએ છીએ. તો દર્શક મિત્રો, જે જે કાંઈ હવેના જે કાંઈ વીડિયો આવશે, આપણે જો કે ખેતી કામ તો બધું હવે પૂરું થવામાં આવ્યું છે, પરંતુ હવે જનરલ આપણે વીડિયો આપણા આવતા જ રહેશે અવનવી માહિતી સાથે. આપણે સૌથી પહેલા તો કીધું દેશી ખાતરનો આજનો જે વીડિયો છે દેશી ખાતર રૂપમાં છે. હવે પછી જે આપણે કઈ વેરાયટી પસંદ કરવી એના વીડિયો આવશે. ને ત્યાર પછી કઈ વેરાયટી પસંદ કર્યા પછી એની અંદર શું કાળજી લેવી, જે કે જે આપનો જાતનો અનુભવ છે જે કાંઈ થોડો થોડો એ આપણા વીડિયો આવતા રહેશે. તો મળશું આવતીકાલે વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.